પોલીસ વિભાગ કર્મચારી દ્વારા આજે બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું. લોકસભાની ચૂંટણી મતદાનના દિવસે ફરજ બજાવતા પોલીસ વિભાગના કર્મચારી અધિકારીઓ વ્યસ્ત રહેતા હોય છે, જેને લઈને જે લોકોએ પોતાના વતનથી દૂર ફરજ બજાવતા હોય છે તેઓના આજરોજ કલેક્ટર ઓફિસ ખાતે બેલેટ પેપરથી મતદાન કરાવવામાં આવ્યું હતું, જેમાં હોમગાર્ડ, જીઆરડી, પોલીસ કર્મચારીના અધિકારીઓ પોતાના મતદાનની ફરજ નિભાવી હતી. જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે મતદાન કરી સૌ મતદારોને મતદાન કરવા અપીલ કરી હતી. DySP સી કે પટેલ, એમ એમ ગાંગુલી પણ મતદાનની પવિત્ર ફરજ બજાવી હતી.
લોકસભા ચૂંટણીના આ પર્વમાં આજે ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે પોસ્ટલ બેલેટનું મતદાન શરૂ થયું છે, ત્યારે અમે પણ મત આપી અમારો અધિકાર લીધો છે અને હું મીડિયાના મિત્રો મારફતે તમામને આહવાન કરીશ કે મતદાનની આ પ્રક્રિયામાં તમામ મતદારોએ મોટા પાયે જોડાઈ અને લોકશાહીનો પર્વ ઉજવવો જોઈએ અને મતદાન કરવું જોઈએ. ભરૂચ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી આ તમામ સંખ્યા લગભગ ચાર હજાર છસોની છે ભરૂચ જિલ્લામાં. આ તમામ લોકો પોસ્ટલ બેલેટ મારફતે આ મતદાન કરશે અને કલેક્ટર કચેરીના આ પ્રાંગણમાં જ્યાં મતદાન થઈ રહ્યું છે ત્યાં કલેક્ટર કચેરીની ઇલેક્શનના તમામ સ્ટાફ ખૂબ મહેનત કરીને આ પર્વ ઉજવી રહ્યો છે, ત્યારે એ લોકોને આ પર્વમાં આપણે સહભાગીદારી થઈએ અને તમામ મતદાન કરે એવી મારી તમામને અપીલ છે.